ક્યારેય વિચાર્યું છે કે જીવનમાં પૈસા બધું નથી, પણ તેમ છતાં દરેક વસ્તુ ક્યાંક ને ક્યાંક પૈસા સાથે જોડાયેલી હોય છે? સવારે ઉઠતા જ જે રૂમમાં પંખો ચાલી રહ્યો છે, જે ચા આપણે પીએ છીએ, જે બસ કે બાઇકથી આપણે નીકળીએ છીએ, દરેક વસ્તુમાં પૈસાનો સમાવેશ હોય છે.
હવે કલ્પના કરો એક માણસને, નામ રાખી લો રાજ. રાજ એક સામાન્ય છોકરો છે, રોજ ઓફિસ જાય છે, મહેનત કરે છે, પગાર આવે છે, પણ મહિનાના અંતે ખિસ્સું ફરી ખાલી.
ક્યારેક તો વિચારવું પડે છે કે પહેલા રિચાર્જ કરું કે વીજળીનું બિલ ભરું? અને એક રાત્રે ખૂબ થાકીને રાજ પોતાને એક સવાલ પૂછે છે, હું આટલું કમાઉં છું તો પણ કંઈ બચતું કેમ નથી? કદાચ આ જ સવાલ તમે પણ તમારી જાતને ક્યારેક ને ક્યારેક પૂછ્યો હશે. અને અહીંથી શરૂ થાય છે આપણી આ યાત્રા. એક એવી બુક છે જે માત્ર પૈસા કમાવવાની વાતો નથી કરતી, પણ એ શીખવે છે કે પૈસાને સમજવું કેટલું જરૂરી છે. આ સમરી સાંભળીને તમે જાણશો કે શા માટે કેટલાક લોકો ઓછું કમાઈને પણ પૈસાદાર બની જાય છે, કેવી રીતે નાની નાની આદતો તમારી આખી નાણાકીય જિંદગી બદલી શકે છે અને કેવી રીતે તમે પણ ધીમે ધીમે પૈસા સમજીને તેને તમારો મિત્ર બનાવી શકો છો. તો જો તમે એવા લોકોમાંથી છો જે વિચારે છે કે નાણાકીય સાક્ષરતા બોરિંગ કે ટફ હોય છે, તો એક કામ કરો, બસ રિલેક્સ થઈને આ કહાણીને સાંભળતા જાઓ. આપણે દરેક કોન્સેપ્ટને વાસ્તવિક જીવનના ઉદાહરણોથી સરળ શબ્દોમાં એકદમ આરામથી સમજાવીશું. અને હા, જો તમે ઈચ્છો કે તમારી પૈસાની જર્ની બેટર થાય, તો હમણાં જ વિડીયોને લાઇક જરૂર કરો, કારણ કે આ આદત પણ તે જ શિસ્તનો હિસ્સો છે જે આગળ કામ આવશે. હવે ચાલો પાછા રાજની કહાણી પર.
પૈસા શું છે? રાજની શરૂઆત. રાજને બાળપણથી શીખવવામાં આવ્યું હતું, પઢાઈ કરો, સારી નોકરી મળી જશે અને પછી જિંદગી સેટ. પણ કોઈએ એ નહોતું જણાવ્યું કે પૈસા સાથે સંબંધ પણ બનાવવો પડે છે.
સેટ જિંદગી ત્યારે હોય છે જ્યારે પૈસા માત્ર આવે નહીં, સમજમાં પણ આવે. પહેલો સવાલ જે દરેક વ્યક્તિએ ખુદને પૂછવો જોઈએ, પૈસા આખરે હોય છે શું? શું તે માત્ર નોટો અને સિક્કાઓ છે કે પછી બેંક બેલેન્સ? નહીં, પૈસા એક સાધન છે, એક માધ્યમ જેનાથી તમે તમારી જરૂરિયાતો, તમારા સપના પૂરા કરો છો. હવે વિચારો, જો તમારી પાસે કાર છે પણ તમને તેને ચલાવતા નથી આવડતી તો કારનો શું ફાયદો? એ જ રીતે, જો તમારી પાસે પૈસા છે પણ તેને ચલાવતા નથી આવડતા તો જિંદગીમાં વારંવાર બ્રેકડાઉન થશે. હવે રાજ એ સમજવાની કોશિશ કરે છે કે પૈસા કેવી રીતે કામ કરે છે. તેણે એક વસ્તુ અવલોકન કરી, તેના એક મિત્ર આદિત્યનો પગાર તેનાથી ઓછો હતો, તેમ છતાં તે દર મહિને થોડું ઘણું રોકાણ કરતો હતો, તેનું બેંક બેલેન્સ સ્થિર રહેતું હતું અને તે દર વર્ષે એક નાની ટ્રીપ પણ કરતો હતો. રાજને તેણે પૂછ્યું, તું કેવી રીતે મેનેજ કરી લે છે બધું? આદિત્યએ સ્મિત કરીને કહ્યું, ભાઈ, મેં શીખ્યું છે કે પૈસાથી માત્ર કામ નહીં લેવું, તેને સમજવું પણ છે. અને અહીંથી રાજની જર્ની શરૂ થાય છે અને કદાચ તમારી પણ. આવક અને ખર્ચ, બે મુખ્ય સ્તંભ. હવે રાજની જર્ની શરૂ થઈ ચૂકી હતી. તેણે એક નોટબુક ઉઠાવી અને સૌથી પહેલો શબ્દ લખ્યો, આવક, મતલબ જે પૈસા આપણને આવે છે. હવે અહીં એક મોટી ગેરસમજણ હોય છે. મોટાભાગના લોકો વિચારે છે કે આવક માત્ર પગાર હોય છે, પણ અસલમાં આવકનો મતલબ છે કોઈપણ એવા પૈસા જે તમારી પાસે આવે છે, ભલે તે પગાર હોય, ધંધો હોય, ફ્રીલાન્સ કમાણી હોય, ભાડું હોય કે ઇવન કોઈ નાની સાઇડ પ્રવૃત્તિથી આવનારા પૈસા.
હવે રાજને આદિત્યએ એક બીજી વાત જણાવી, આવક બે પ્રકારની હોય છે, સક્રિય અને નિષ્ક્રિય. સક્રિય આવક મતલબ તે પૈસા જે તમે ત્યારે જ કમાઈ શકો છો જ્યારે તમે કામ કરી રહ્યા હો, જેમ કે નોકરી. નિષ્ક્રિય આવક મતલબ એવા પૈસા જે તમારી ઊંઘમાં પણ આવતા રહે, જેમ કે ભાડું કે કોઈ રોકાણથી મળતો નફો. હવે વિચારો, વધારે સ્માર્ટ કોણ છે? તે જે પૂરી જિંદગી સક્રિય આવકની પાછળ ભાગે છે કે તે જે ધીમે ધીમે નિષ્ક્રિય આવક બનાવે છે? રાજને પહેલીવાર સમજાયું કે પૈસા માટે કામ કરવું અને પૈસાથી કામ લેવું બે અલગ અલગ વસ્તુઓ છે. અને હવે તેણે બીજો શબ્દ લખ્યો, ખર્ચાઓ, મતલબ જે પૈસા બહાર જઈ રહ્યા છે. હવે ખર્ચાઓ પણ બે પ્રકારના હોય છે, જરૂરી અને બિનજરૂરી. જરૂરી, જેમ કે ભાડું, બિલ્સ, ભોજન. બિનજરૂરી, જેમ કે વિચાર્યા વગરની ઓનલાઈન શોપિંગ, દર વીકેન્ડ ફેન્સી કાફે, મંથલી ત્રણ ઓટીટી સબસ્ક્રિપ્શન, જ્યારે તે માત્ર એક શો જોતો હોય. રાજને પોતાનો ખર્ચ એક અઠવાડિયા સુધી નોટ કર્યો અને આશ્ચર્યચકિત રહી ગયો. તેને ખબર પડી કે તે દર મહિને ત્રણ હજાર રૂપિયા માત્ર ફૂડ ડિલિવરી અને રેન્ડમ વસ્તુઓ પર ઉડાવી દેતો હતો. આદિત્યએ કહ્યું, જો તું પૈસાને માન નહીં આપીશ તો પૈસા પણ તને અવગણશે.
બચત અને ઉધાર, તમારી નાણાકીય સ્વતંત્રતાનો માર્ગ. હવે ત્રીજો શબ્દ, બચત. હવે અહીં પણ લોકો મૂંઝાય છે. લોકો વિચારે છે કે જે બચી જાય તે જ બચત છે. પણ સચ્ચાઈ એ છે, બચત પહેલા હોય છે, ખર્ચ બાદમાં. મતલબ, પગાર આવતા જ દસથી વીસ ટકા અલગ કાઢી લો, બાકીથી ખર્ચ ચલાવો. આદિત્યએ એક નિયમ જણાવ્યો, પહેલા પોતાને ચૂકવો, મતલબ ખુદને દર મહિને એક ઇનામ આપો ભવિષ્ય માટે, ભલે તે પાંચસો રૂપિયા જ કેમ ન હોય. આ તમારી આદત બને છે જે આગળ ચાલીને નાણાકીય શક્તિ બને છે.
રાજને હવે એક સરળ રીત ફોલો કરવાનું શરૂ કર્યું, ત્રણ જાર સિસ્ટમ. ખર્ચ, જે તમારી જરૂરિયાતો છે તેના માટે સિત્તેર ટકા, બચત, જે ભવિષ્ય માટે છે તેના માટે વીસ ટકા, પોતાના માટે એટલે કે આનંદ અને મોજશોખ પર દસ ટકા. હવે આ કોઈ સૂત્ર નથી, પણ શરૂઆતનો મુદ્દો જરૂર છે.
પછી વાત આવે છે દેવું એટલે કે ઉધાર, લોન કે ક્રેડિટ કાર્ડ. હવે જુઓ, ઉધાર લેવું ખોટું નથી, પણ સમજ્યા વગર ઉધાર લેવું ઝેર છે. આદિત્યએ બોલ્યું, દરેક ઈએમઆઈ એક અદૃશ્ય સાંકળ જેવી હોય છે જે તને બાંધી દે છે ભવિષ્યના વિકલ્પોથી. તો શું કરવું જો દેવું હોય? સૌથી પહેલા તેને ક્લિયર કરવાનો પ્લાન બનાવો. સૌથી નાના લોન પર ફોકસ કરો, તેને ખતમ કરો, પછી આગળના પર જાઓ. આને કહે છે દેવું સ્નોબોલ પદ્ધતિ અને આ ખૂબ કામ આવે છે. હવે રાજને ધીમે ધીમે એક વસ્તુ મહેસૂસ થઈ. જેવો તે પૈસા પર નિયંત્રણ લેવા લાગ્યો, તેવી જ તેની ચિંતા ઓછી થવા લાગી. પહેલા જે ડર લાગતો હતો, હવે તે જ્ઞાન બની ગયો. અને આ જ આ કિતાબની શક્તિ છે. આ ડર હટાવે છે અને સ્પષ્ટતા લાવે છે. બજેટ, તમારા પૈસાનો રોડમેપ. હવે વાત કરીએ એક બીજા શક્તિશાળી શબ્દની, બજેટ. બજેટ મતલબ પૈસાનો રોડમેપ. ઘણા લોકો વિચારે છે કે બજેટ બનાવવું બોરિંગ કામ છે, પણ સાચું એ છે કે આ સૌથી શક્તિશાળી આદત હોય છે નાણાકીય રીતે સ્થિર બનવાની. આદિત્યએ એક સરળ ટીપ આપી, દર મહિનાની શરૂઆતમાં બસ પંદર મિનિટ બેસો અને લખો કે આ મહિને ક્યાં ક્યાં કેટલા પૈસા જવાના છે. અને મહિનાના અંત સુધી જુઓ, પૈસા ભાગતા નથી, ટકે છે.
અહીં રાજને એક નવી આદત નાખવાનું શરૂ કર્યું, દર રવિવારે દસ મિનિટ માટે પોતાના ખર્ચાઓ લખવા અને એક નાની ચેકલિસ્ટ જાળવવી. ધીમે ધીમે તેને સમજાવવા લાગ્યું કે પૈસા મુશ્કેલ નથી, બસ આપણે તેની સાથે ભાષા શીખવાની છે. અને જ્યારે તમે પૈસાની ભાષા શીખી જાઓ છો, તો જિંદગી પોતાની લાગવા માંડે છે, કોઈ બીજાની નહીં. નિવેશ, પૈસાને તમારા માટે કામ કરાવો. રાજ હવે પોતાના ખર્ચા અને બચત પર થોડું થોડું નિયંત્રણ મેળવી ચૂક્યો હતો. પહેલા જે પૈસા હાથમાં આવતા જ ઉડી જતા હતા, હવે તેનો એક હિસ્સો દર મહિને બચવા લાગ્યો હતો. પણ હવે તેના મનમાં એક બીજો સવાલ ઉઠ્યો, બચાવેલું પૈસા જો એમ જ પડ્યા રહે તો શું તે વધશે? આદિત્યએ સ્મિત કરીને કહ્યું, નહીં ભાઈ, જો પૈસા કામ નથી કરી રહ્યા તો તે ધીમે ધીમે પોતાની તાકાત ખોઈ દે છે. અને અહીંથી રાજને જાણ્યું કે માત્ર પૈસાને બચાવવા પૂરતું નથી, તેને સાચી જગ્યાએ લગાવવું પણ જરૂરી હોય છે.
હવે નિવેશનો મતલબ શું છે? નિવેશ મતલબ પોતાના પૈસાને એવી જગ્યાએ લગાવવા જ્યાં તે સમયની સાથે વધે.
અને આ વૃદ્ધિ ફક્ત પૈસાની નથી હોતી, આ વૃદ્ધિ તમારી વિચારસરણી, તમારી સમજણ અને તમારા આત્મવિશ્વાસની પણ હોય છે. હવે મોટાભાગના લોકોને નિવેશનું નામ સાંભળતા જ ડર લાગે છે, જો નુકસાન થઈ ગયું તો? ક્યાંક છેતરપિંડી ન થઈ જાય? સમજ નથી આવતી આ વસ્તુઓ. પણ વિચારો, જો ખેતરમાં બીજ જ ન રોપીએ તો પાક કેવી રીતે ઉગશે? નિવેશ પણ આવું જ છે. શરૂઆતમાં સમજ નથી આવતી, પણ ધીમે ધીમે જો ધીરજ અને શીખવાની ભાવના રાખો તો આ તમારી જિંદગી બદલી શકે છે. રાજને શરૂઆત કરી સૌથી સરળ વસ્તુથી, રિકરિંગ ડિપોઝિટ, એટલે કે દર મહિને બેંકમાં એક નક્કી રકમ જમા કરાવવી. પછી તેણે શીખ્યું કે નિવેશના ઘણા રસ્તાઓ હોય છે, જેમ કે fix deposit, mutual fund, share બજાર, ગોલ્ડ, પ્રોપર્ટી અને સૌથી જરૂરી સ્વયં નિવેશ.
હવે આદિત્યએ એક ખૂબ જરૂરી વાત કહી, દરેક નિવેશનો હેતુ એકસરખો નથી હોતો.
કેટલાક નિવેશ સુરક્ષા માટે હોય છે, કેટલાક વૃદ્ધિ માટે અને કેટલાક સપના પૂરા કરવા માટે. પછી તેણે જણાવ્યું કે ટૂંકા ગાળાના, મધ્યમ ગાળાના અને લાંબા ગાળાના લક્ષ્યો માટે અલગ અલગ નિવેશ પસંદ કરવા જોઈએ. રાજને પોતાનો પહેલો મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી શરૂ કર્યો, દર મહિને પાંચસો રૂપિયાથી. હા, નાની શરૂઆત હતી, પણ સૌથી મોટી વાત એ હતી કે શરૂઆત થઈ ગઈ હતી. અને તેણે મહેસૂસ કર્યું કે જ્યારે આપણે ધીમે ધીમે નિવેશ કરવાનું શરૂ કરીએ છીએ, તો આપણે માત્ર પૈસા નથી વધારી રહ્યા, આપણે ભવિષ્યને મજબૂત બનાવી રહ્યા હોઈએ છીએ. અહીં એક બીજી વસ્તુ આવે છે, ચક્રવૃદ્ધિ વ્યાજ, મતલબ વ્યાજ પર વ્યાજ. આદિત્યએ સમજાવ્યું, જો તું દર મહિને થોડા થોડા પૈસા નિવેશ કરતો રહીશ તો સમયની સાથે તે પૈસા પોતાનો ખુદનો પૈસા બનાવવા લાગશે, જેમ એક બીજથી ઝાડ અને પછી તે ઝાડથી બીજા બીજ. રાજની આંખોમાં ચમક હતી. મતલબ, હું જો દસ વર્ષ સુધી સતત થોડું થોડું લગાવતો રહું તો એક સમય બાદ મારે કંઈ કરવાનું પણ નહીં પડે અને પૈસા ખુદ વધતા રહેશે? બિલકુલ, આદિત્યએ કહ્યું, અને આ જ છે અસલી આઝાદી, જ્યારે પૈસા તારા માટે કામ કરે છે, ન કે તું પૈસાની પાછળ ભાગે છે. હવે રાજને ખુદથી વાયદો કર્યો, હવેથી દર મહિને ભલે થોડું જ સાચું, પણ નિવેશ જરૂર કરીશ. અને આ જ એક વાત સાફ થઈ જાય છે, નિવેશ અમીરોનો ખેલ નથી, આ સમજદારોનો ખેલ છે.
જો તમે પણ અત્યાર સુધી એમ જ વિચારતા રહ્યા છો કે નિવેશ માત્ર મોટા લોકો માટે હોય છે, તો હવે સમય છે વિચાર બદલવાનો. દર મહિને એકસો રૂપિયા પણ જો વિચારી સમજીને લગાવો તો એક દિવસ તે મોટી રકમ બની શકે છે.
નાણાકીય માનસિકતા, તમારા વિચારોની શક્તિ. રાજની જિંદગીમાં એક બદલાવ આવવા લાગ્યો હતો.
પહેલા જે દર મહિને હાથમાં કંઈ બચતું નહોતું, હવે ત્યાં બચત પણ હતી અને ભવિષ્યની યોજના પણ. અને આ બધું શરૂ થયું હતું એક નાના સવાલથી, મારા પૈસા ક્યાં જઈ રહ્યા છે? જો તમે પણ અત્યાર સુધી આ સાંભળી રહ્યા છો અને દિલથી ઈચ્છી રહ્યા છો કે તમારી જિંદગીમાં પણ આવો બદલાવ આવે, તો તમારે માત્ર એક વસ્તુ કરવાની છે, નાના નાના કદમ ઉઠાવતા જવાના, કારણ કે અસલી અમીરી ત્યારે આવે છે જ્યારે તમે પૈસાની પાછળ નથી ભાગતા, પણ સમજદારીથી તેને પોતાના માટે કામમાં લાવો છો. રાજની જિંદગી હવે થોડી સ્થિર લાગવા માંડી હતી. દર મહિનાની આવક સંભળી રહી હતી, ખર્ચાઓ પર કાબૂ હતો અને થોડું ઘણું નિવેશ પણ શરૂ થઈ ગયું હતું. પણ એક દિવસ આદિત્યએ તેને પૂછ્યું, રાજ, જો તને હવે એક લાખ રૂપિયા મળી જાય તો તું શું કરીશ? રાજને વિચાર્યા વગર કહ્યું, ગાડી લઈશ, ટ્રાવેલ કરીશ, નવો ફોન લઈશ. આદિત્ય હસી પડ્યો, તું આજે પણ પૈસાને ખર્ચ કરવાની વસ્તુ માને છે, રાખવાની કે વધારવાની નહીં. આ જ તો હોય છે આપણી માનસિકતા. આપણી જિંદગીમાં જેટલો અસર પૈસાનો હોય છે, તેનાથી ક્યાંય વધારે અસર હોય છે આપણી માનસિકતાનો કે આપણે પૈસાને કેવી રીતે જોઈએ છીએ, શું માનીએ છીએ. કેટલાક સામાન્ય માન્યતાઓ છે જે આપણને બાળપણથી શીખવવામાં આવે છે. પૈસાથી સુખ નથી ખરીદી શકાતું, અમીર લોકો લાલચી હોય છે, આપણા બસની નથી આ રોકાણ વગેરે, જે કિસ્મતમાં હશે તે મળશે. હવે સાંભળો, આ માન્યતાઓ તમને મજબૂત બનાવે છે કે નબળા? મોટાભાગે જે લોકો નાણાકીય સંઘર્ષ કરે છે, તેઓ પૈસા વિશે ખૂબ નકારાત્મક વિચાર રાખે છે, જેમ કે પૈસા કોઈ ખરાબ વસ્તુ છે. પણ સચ્ચાઈ એ છે, પૈસા માત્ર એક સાધન છે, એક માધ્યમ. જેમ ચાકુ ખાવા કાપી શકે છે કે કોઈને ચોટ પણ પહોંચાડી શકે છે, તેવી જ રીતે પૈસા તમારી મદદ કરી શકે છે કે તમને બરબાદ પણ કરી શકે છે. આ તેના પર નિર્ભર કરે છે કે તમે કેવી રીતે ઉપયોગ કરો છો. આદિત્યએ રાજથી કહ્યું, જો તું તારી માનસિકતા નહીં બદલીશ તો ભલે તને કરોડો પણ મળી જાય, તું તેમને ગુમાવી દઈશ.
હવે રાજને વિચારવાનું શરૂ કર્યું, શું મારી પણ માનસિકતામાં ક્યાંક ને ક્યાંક ડર, શરમ કે ગેરસમજણ છે પૈસાને લઈને? અને અહીંથી શરૂ થયો તેનો આગલો બદલાવ, માનસિકતામાં પરિવર્તનનો. તેણે ખુદથી ત્રણ સવાલ પૂછ્યા. શું હું પૈસાને પોતાનો દુશ્મન માનું છું કે મિત્ર? શું હું શીખવા તૈયાર છું કે જૂના ડરમાં જીવી રહ્યો છું? શું હું નાની શરૂઆતથી ડરું છું? અને દરેક વખતે જવાબ એ જ આવ્યો, કદાચ અત્યાર સુધી મેં ક્યારેય સાચી રીતે પૈસાને સમજવાની કોશિશ જ નથી કરી. નાણાકીય આદતો અને સિસ્ટમ્સ, સ્થિરતા અને વૃદ્ધિ. હવે વાત કરીએ આદતોની. તમારી નાણાકીય આદતો જ તમારી નાણાકીય ગતિ નક્કી કરે છે. કેટલીક સારી આદતો જે રાજને અપનાવી. દરરોજ એક નાનો નાણાકીય કોન્સેપ્ટ શીખવો, જેમ કે વ્યાજ દર, ક્રેડિટ સ્કોર, વીમો. દરેક ખર્ચ પહેલા ખુદથી પૂછવું, શું આ જરૂરી છે? દર મહિનાની શરૂઆતમાં બજેટ બનાવવું. એક અલગ ખાતામાં બચત રાખવી. આવેગજન્ય ખરીદી પહેલા ચોવીસ કલાક રાહ જોવી. અને સૌથી જરૂરી, કૃતજ્ઞતા, એટલે કે જે છે તેના માટે આભારી રહેવું.
ધીમે ધીમે આ આદત રાજને એક નવી દુનિયામાં લઈ જઈ રહી હતી. હવે તે પૈસાને માત્ર જરૂરત નહીં, જવાબદારીની જેમ જોવા લાગ્યો હતો. અને એક દિવસ તેણે આદિત્યથી પૂછ્યું, શું હવે હું બીજાઓને પણ આ વાતો શીખવી શકું છું? આદિત્યએ સ્મિત કરતા કહ્યું, જ્યારે તું ખુદ શીખે છે ત્યારે તું ખુદ માટે જીતે છે, અને જ્યારે તું બીજાઓને શીખવે છે ત્યારે તું દુનિયા માટે જીતે છે. અને આ જ છે આ કિતાબનો અસલી હેતુ: પૈસાને સમજો, પોતાની માનસિકતા બદલો અને પછી તે સમજણને આગળ વહેંચો. આજે જ્યારે પણ રાજ કોઈને પૈસા ફિઝૂલ ખર્ચ કરતા જુએ છે, તો તે સ્મિત કરે છે, કારણ કે તેને ખબર છે, એક સમય તે પણ તે જ હતો અને હવે તે બદલાઈ ચૂક્યો છે. અને તમે પણ બદલાઈ શકો છો. આ કિતાબની જર્ની કોઈ કાલ્પનિકતા નથી, આ સાચું છે જે તમે પણ જીવી શકો છો. બસ શરૂ કરવાનું છે નાના નાના કદમોથી. અને જો તમે અત્યાર સુધી આ સાંભળ્યું છે, તો કદાચ તમે પણ હવે તે જ વિચાર રાખવા લાગ્યા છો જે નાણાકીય આઝાદી તરફ લઈ જાય છે. ભવિષ્યનું નિર્માણ, સિસ્ટમ અને આગલી પેઢી. રાજની જિંદગીમાં બહુ કંઈ બદલાઈ ચૂક્યું હતું. જે પહેલા પૈસા આવતા જ ઉડી જતા હતા, હવે તે સમજદારીથી ચાલતા હતા. જ્યાં પહેલા માત્ર ખર્ચાઓની ચિંતા હતી, હવે ત્યાં ભવિષ્યની યોજના હતી. પણ એક દિવસ રાજને આદિત્યથી પૂછ્યું, આ જે હું કરી રહ્યો છું, આ ક્યાં સુધી કરવું પડશે? દર મહિને બજેટ બનાવવું, ખર્ચા ગણવા, બચત કરવી. આદિત્ય સ્મિત કર્યો અને બોલ્યો, જ્યાં સુધી તું એક વ્યવસ્થા નહીં બનાવીશ, ત્યાં સુધી તને વારંવાર દરેક વસ્તુ પર મહેનત કરવી પડશે.
વ્યવસ્થા, હા, આદિત્ય બોલ્યો, મતલબ એક એવી સેટઅપ જે તારા માટે આપમેળે કામ કરે. અને અહીંથી વાત શરૂ થઈ નાણાકીય વ્યવસ્થાઓની. હવે એક સવાલ, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે લોકો અમીર હોય છે તેઓ ચોવીસ ગુણ્યા સાત કામ નથી કરતા, તેમ છતાં પૈસા આવતા રહે છે? કારણ કે તેમણે વ્યવસ્થાઓ બનાવી હોય છે. હવે આ વ્યવસ્થા શું હોય છે? સ્વ બચત, દર મહિને પગાર આવતા જ એક હિસ્સો આપમેળે બચતમાં જતો રહે. સીપ કે રિકરિંગ રોકાણ, ત્રેવીસ તારીખે રોકાણ ખુદ થઈ જાય. આકસ્મિક ભંડોળ, ઓછામાં ઓછા છ મહિનાની જરૂરિયાત જેટલી રકમ અલગ રાખેલી. વીમો, સ્વાસ્થ્ય અને જીવન વીમો, જેથી કોઈ મુસીબતમાં બચત પર અસર ન પડે. નિષ્ક્રિય આવક, આવકનો એવો સ્ત્રોત જેમાં દરેક સમયે સક્રિય રહેવાની જરૂર ન હોય, જેમ કે ભાડાની આવક, ઓનલાઈન કોર્સ, ડિવિડન્ડ સ્ટોક્સ કે કોઈ સાઇડ બિઝનેસ. રાજને ધીમે ધીમે આ વ્યવસ્થાઓ પોતાના જીવનમાં સેટ કરવા શરૂ કર્યા. હવે તેને દરેક વસ્તુ માટે ખુદ પ્રયાસ નહોતો કરવો પડતો, વસ્તુઓ પોતાના આપ ચાલવા લાગી હતી.
અને પછી આવ્યો આગલો સવાલ, શું હું આ બધું પોતાના બાળકોને શીખવી શકું છું? કારણ કે અસલી સંપત્તિ તો તે જ હોય છે ને જે આગલી પેઢીને પણ સશક્ત કરે. હવે વિચારો, જો આપણને બાળપણમાં આ શીખવાડી દેવામાં આવત કે પૈસાને કેવી રીતે સંભાળીએ, જરૂરત અને ચાહતમાં ફરક શું હોય છે, એમી અને વ્યાજનો મતલબ શું હોય છે અને બચતનું મહત્વ શું છે, તો શું આજે આપણે આટલા મૂંઝાયેલા હોત?
રાજને ઠાની લીધું કે હવે તે પોતાના બાળકોને માત્ર સ્કૂલનું શિક્ષણ નહીં, જિંદગીની નાણાકીય શિક્ષણ પણ આપશે. તેણે શરૂઆત કરી નાની નાની વાતોથી. બાળકોને પોકેટ મની આપવી અને શીખવવું કે પૂરો ખર્ચ ન કરે. એક ગુલ્લક કે પિગ્ગી બેંકમાં ત્રણ હિસ્સા બનાવવા, ખર્ચ, બચત અને વહેંચવું.
ક્યારેક ક્યારેક તેમને માર્કેટ લઈ જવા અને બજેટમાં સામાન ખરીદતા શીખવવું. તેમની સાથે મળીને એક નાનું માસિક બજેટ બનાવવું અને સૌથી જરૂરી, તેમના સવાલોને ક્યારેય અવગણવા નહીં.
ધીમે ધીમે રાજના બાળકો પણ પૈસાની કદર સમજવા લાગ્યા. હવે તેમને એ નથી લાગતું હતું કે પૈસા કોઈ જાદુ છે, પણ એક જવાબદારી છે. અને હવે રાજ ખુદને પહેલાથી ક્યાંય વધારે સશક્ત મહેસૂસ કરતો હતો, કારણ કે હવે તેની પાસે માત્ર પૈસાનું જ્ઞાન નહોતું, પણ એક એવી જિંદગી હતી જે પૈસાના નિયંત્રણમાં નહીં, પણ સમજમાં હતી. હવે જરા રોકાઈને વિચારો, શું તમે પણ ક્યારેય આવી સિસ્ટમ બનાવી છે? શું તમે પોતાના ભવિષ્યને આવા તૈયાર કર્યો છે કે જો તમે કેટલાક સમય કામ ન પણ કરો તો પણ તમારી જિંદગી ઠીક ચાલે? જો નહીં, તો આજથી જ શરૂ કરો. તમારે બધું એકસાથે નથી કરવાનું, બસ દર અઠવાડિયે એક નાનું સ્ટેપ લેવાનું છે, એક આદત બનાવવાની છે, એક સોચ બદલવાની છે, કારણ કે અસલી નાણાકીય સ્વતંત્રતા ત્યારે આવે છે જ્યારે પૈસા આપણા માટે કામ કરે છે અને આપણે પોતાના સપનાઓ માટે.
નિષ્કર્ષ. તો દોસ્તો, આ હતી પૂરી જર્ની મની વર્ક્સ કિતાબની. રાજની જિંદગીથી શીખીને આપણે જાણ્યું કે પૈસા કમાવવા જરૂરી છે, પણ તેનાથી વધારે જરૂરી છે તેને સમજવું.
બજેટ બનાવવું, બચત કરવી અને સાચું નિવેશ કરવું એક કલા છે, અને સૌથી જરૂરી, પોતાની માનસિકતાને બદલવી. જો તમને આ પૂરી સમરી સિરીઝ પસંદ આવી હોય, જો આણે તમારી માનસિકતામાં થોડો પણ ફરક નાખ્યો હોય, તો તેને તે લોકો સુધી જરૂર પહોંચાડો જેમના માટે પૈસા માત્ર એક તણાવ બની ચૂક્યા છે, કારણ કે જ્યારે જ્ઞાન ફેલાય છે તો જિંદગીઓ બદલાય છે. અને હા, છેલ્લે બસ એક વાત, પૈસા બધું નથી, પણ સમજદારીથી કમાવવામાં આવે અને ઉપયોગમાં લેવાય તો આ બહુ કંઈ બદલી શકે છે. તમારા ભાઈનો અત્યાર સુધી સાથે.